નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara મહાનગર સેવા સદનની જે કામગીરી છે એના પર હવે વેપારીઓ સવાલ ઊભા કરી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ પછી જે એક્શન મોડમાં Vadodara ના ફાયર બ્રિગેડ હોય કે Vadodara ના કોર્પોરેશનના અધિકારીઓ છે, એક્શન મોડમાં તો આવ્યા છે, પણ જે પાયાની સુવિધા વેપારીઓને મળવી જોઈએ એ નથી આપી રહ્યા. આ મુદ્દાને લઈને અમારી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા રિપોર્ટર પરેશ મકવાણા છે, અમારા રિપોર્ટર સુરજ સોલંકી. પરેશભાઈ, સૌથી પહેલાં તમારી પાસે આવીશ કે તમારી સાથે વેપારી છે, આજે વ્રતસિદ્ધિ ટાવર પાસે પણ આ કાર્યવાહી કરવામાં આવી, સીલો મારી દેવામાં આવ્યું, વેપારી વર્ગમાં જે નારાજગી છે એ બહાર આવી રહી છે હવે ધીરે ધીરે, શું કહેશો?
વાત કરવામાં આવે તો રાજકોટ દુર્ઘટના બાદ જે રીતે તંત્ર સફાળું જાગ્યું છે, ઊંઘમાંથી જાગ્યું હોય તે પ્રકારના દ્રશ્યો સમગ્ર રાજ્યમાં જોવા મળી રહ્યા છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર, ફાયર બ્રિગેડ હોય, ટાઉન પ્લાનિંગ વિભાગ હોય, તે અત્યારે એલર્ટ મોડમાં આવી ગયું હોય તેવું લાગી રહ્યું છે અને તમામ જગ્યાએ સીલિંગ સહિતની જે કનેક્શન કટિંગ સહિતની જે કાર્યવાહી હોય તે કરવામાં આવી રહી છે. ત્યારે વર્ષો જૂનું જે વ્રતસિદ્ધિ ટાવર આવેલું છે ખંડેરાવ માર્કેટ પાસેનું, ત્યારે તેને પણ અત્યારે થોડા દિવસ પહેલા લાઇટનું કનેક્શન કાપવામાં આવ્યું હતું. ત્યારબાદ વેપારીઓ છે તેમના દ્વારા કાર્યવાહી કરી અને એનો જે પ્રોસેસ છે તે કરવામાં આવ્યો હતો. પરંતુ આજે ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા એકાએક અહીંયા આવી અને જે ઓફિસો છે, જે દુકાન છે તે તમામને સીલ કરી દેવામાં આવ્યું છે. આખું કોમ્પ્લેક્સ સીલ કરવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક વેપારીઓમાં નારાજગી પણ જોવા મળી રહી છે. વેપારીઓ દ્વારા સહકાર આપવાની સંમતિ પણ દર્શાવી છે, તે છતાં પણ આખું કોમ્પ્લેક્સ સીલ કરી દેવામાં આવ્યું છે. તમામ વેપારી જે દુકાનદારો છે, જે ઓફિસનો સ્ટાફ છે તે તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે અને આ કાર્યવાહીથી કંઈ ને કંઈ ખાસ કરીને એ લોકો નારાજ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આપણી સાથે દુકાનદાર છે, ઓફિસ સંચાલક છે, તેમની સાથે વાત કરીશું. શું કહેવા માંગશો, કાર્યવાહી આ જે કરવામાં આવી છે એકાએક કઈ રીતે જોઈ રહ્યા છો?
જે કાર્યવાહી કરવા આવી છે તે કાર્યવાહી તદ્દન ખોટી અને ગેરરીતે કરવામાં આવેલી છે. એમાં શરૂઆત એવી રીતે થયેલી હતી કે જ્યારે રાજકોટમાં કાંડ થયો ત્યારબાદ કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવેલી અને નોટિસ આપવાની સાથે સાથે જીબી દ્વારા કનેક્શન કાપી નાખવામાં આવેલું. 43 ડિગ્રી ગરમીની અંદર 10 દિવસ સુધી કનેક્શન કાપી નાખવામાં આવ્યું. વેપાર ધંધા ખોરવાઈ ગયા લોકોના અને એટલી ગરમીમાં લોકો શેકાયા. ત્યારબાદ એસોસિએશનની મિટિંગ કરી. અહીં આગળ લગભગ 200 ઓફિસની દુકાન છે, એમાં વેપારીઓ છે, એડવોકેટ છે, આર્કિટેક્ટ છે, બધા જ છે અને અમે બધાએ ભેગા થઈ ઘણું મોટું ભંડોળ ઊભું કર્યું અને એના માટેની ફાયરની એનઓસીની માટેની તમામ જે કાર્યવાહી કરવાની હતી, ફોર્માલિટી કરવાની હતી એ પૂરી કરી અને એની કાર્યવાહી અત્યારે ચાલુ છે, લગભગ પતવા આવી છે. એના આધારે અમે એનઓસી ફાયરને મને એનઓસી ટેમ્પરરી આપી, એના આધારે લાઇટ ચાલુ થઈ ગઈ.
પણ ગઈકાલે રાત્રે 6 કે 7 વાગે કોર્પોરેશન દ્વારા બીયુ સર્ટિફિકેટ માટેની એક નોટિસ આપવામાં આવી. તો અમે જે તે ટાઈમે કીધું, ભાઈ, બીયુ સર્ટિફિકેટ માટે અમને મુદ્દત આપો, તો કોઈ પણ જાતની મુદત આપવામાં આવેલી નહીં. આજ સવારે 12 વાગે કોર્પોરેશનના અધિકારી કે જ્યાં અહીંયા આતંકવાદીના ગુંડાગીરી થવાની હોય એવા પોલીસ અધિકારીઓની ટીમ સાથે દુકાનોની કોઈ પણ જાતની અમારી વાત સાંભળ્યા સિવાય બધા દુકાનોને સીલ મારી દીધી. એટલે અમે કીધું કે જ્યારે ફાયરનો ઇસ્યુ છે તો ફાયરની કાર્યવાહી ચાલુ છે, બીયુ સર્ટિફિકેટથી કોઈ બીજું નુકસાન નથી થવાનું. અને બીયુ સર્ટિફિકેટની જ્યારે વાત આવતી હોય તો આ બિલ્ડિંગને જ્યારે અહીંયા 27 વર્ષ થયા અને 27 વર્ષ સુધી જ્યારે કોર્પોરેશન દ્વારા પ્લિન્થ ચેકિંગ સર્ટિફિકેટ આપવામાં આવ્યું, ઓક્યુપેશન સિવાયના સર્ટિફિકેટ જે ઇસ્યુ થયા એના આધારે ડ્રેનેજ, પાણી, ગટર બધી જ વ્યવસ્થા છે. અને જ્યારે કોર્પોરેશનની ઓફિસ અહીંથી 500 મીટર દૂર હોય અને જો 30 વર્ષથી 27 વર્ષથી કોર્પોરેશન અમારી પાસે ટેક્સ વસૂલ કરતા હોય તો એકાએક કેમ આ વસ્તુ કરવામાં આવે છે? જો 27 વર્ષથી નહોતું તો 27 વર્ષ સુધી અમારી પાસે ટેક્સ કેમ વસૂલ કરવામાં આવ્યો? એટલે માત્ર ને માત્ર અમે એટલું કહીએ છીએ કે 100% લીગાલિટી, સરકારના નીતિ નિયમોના પરમિશનનું પાલન કરવું જ જોઈએ. અમે બી પાલન કરવા માટે તૈયાર જ છે, પણ જ્યારે કોઈ પણ વસ્તુની વાત આવે તો એના માટે એક સમય આપવો જોઈએ અને એ સમય આપવા માટેની જ મારી માગણી હતી. પણ કોઈ પણ જગ્યાએ કોઈ પણ કારણસર કોઈની વાત સાંભળવામાં આવી નહીં અને પોતાની તાનાશાહીનો દુરુપયોગ કરી અને બિલ્ડિંગને સીલ મારી દીધા, જેથી કરીને અહીંયા આખું મોબાઈલ માર્કેટ છે, 200 ઓફિસો છે, વકીલો છે, એડવોકેટ છે, અહીંયા આગળ આર્કિટેક્ટ છે, એ બધાના ધંધા અને જનતાને ઘણો મોટો પ્રશ્ન ઉપસ્થિત થાય. એટલે હું આપણા માધ્યમથી એટલું ચોક્કસ કહીશ કે સરકારના નીતિ નિયમોનું તો પાલન ચોક્કસ કરવું જ જોઈએ, પણ સરકારે જ્યારે Vadodara ની પ્રજાનો પ્રશ્ન આવતો હોય ત્યારે પ્રજાના પ્રશ્ન માટે ગાઈડલાઈન બનાવવી જોઈએ અને એક સમય આપવો જોઈએ. અને મેં આજ રોજ અત્યારે તાત્કાલિક બીયુ સર્ટિફિકેટ માટે ટાઉન પ્લાનિંગ ઓફિસમાં અત્યારે કોપી ઇસ્યુ કરી રહ્યા છે. પ્લાનિંગ ત્યાં આગળ આપી અરજી બી આપી દીધી છે અને અત્યારે 5 વાગે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે કે અરજી રજૂઆત કરવાના છે કે સાહેબ, ફાયરનો પ્રશ્ન હોય એ પૂરો થઈ ગયો છે, બીયુ સર્ટિફિકેટથી બીજું કોઈ નુકસાન નથી થવાનું, તો માત્ર ને અમને અંદર 15 દિવસ મહિનાનો સમય આપે, અમે બી રૂલ્સ રેગ્યુલેશન પાલન કરવા માટે તૈયાર છે. પણ માત્ર જે આ અત્યારે જે ચાલી રહ્યું છે અને જે લોકોને હેરાન કરવાની પ્રવૃત્તિ છે એ ખરેખર બંધ થવી જોઈએ, એ જાહેર હિતમાં જરૂરી છે.
ચોક્કસ વાત કરવામાં આવે તો અત્યારે જે હજારો લોકો અહીંયાથી રોજી રોટી મેળવી રહ્યા છે અને તેના પર સીધી અસર પડી રહી છે, ત્યારે આ જે કાર્યવાહી એકાએક કરવામાં આવી છે તેનો રોષ જે દુકાનદારો છે, ઓફિસ ધારકો છે તેમને તે અત્યારે નોંધાવી સામે એ લોકોનો કોઈ વાંધો નથી, પરંતુ એકાએક કાર્યવાહી કરવામાં આવે છે અને સીલની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે તેના લીધે ક્યાંક ને ક્યાંક લોકો નારાજ જોવા મળી રહ્યા છે. આપણી સાથે બીજા દુકાનદાર છે, તેમને પૂછીશું આ એકાએક કાર્યવાહી શું કહેવા માંગશો?
देखिए, मैं इस बारे में ऐसा कहना चाहूँगा कि गवर्नमेंट जो कर रही है वो ठीक है, उनके हिसाब से वो सिक्योरिटी ला रहे हैं, वो हमारे लिए भी अच्छा है। पर एक्चुअली बिना गाइडलाइन से, बिना कोई तरीके से, बिना कोई नोटिस दिए हुए जिस तरह से पब्लिक हैरान हो रही है और जिस तरह से हम परेशान हो रहे हैं, ऐसा लग रहा है कि जैसे 15-20 साल तक जो गवर्नमेंट को हमने सपोर्ट किया है, तो गवर्नमेंट को ये सोचना चाहिए हम उनके बच्चे हैं, उनकी प्रजा हैं, तो उसके हिसाब से इतना स्ट्रिक्ट एक्शन लेना और बिना दुर्भाग्य के ना टाइम देने के बाद भी आज एक छोटा व्यापारी क्या कर सकता है इसके बारे में। और अगर आपको कुछ प्रॉब्लम है तो उसके बारे में बिल्डर्स बैठे हैं जिन्होंने प्रॉपर्टीज बेची हैं, उनसे बात की जा सकती है, या तो बेसिकली थोड़ा टाइम पीरियड देख के उस डॉक्यूमेंट्स को मांगा जा सकता है।
कल शाम को नोटिस दिया, सुबह आप मॉर्निंग में आ जाते हो, सील कराने निकल जाते हो। ये चीज़ काफ़ी गलत लगी हम लोगों को, क्योंकि काफ़ी परेशानी हुई। काफ़ी लोगों के पेरिशेबल आइटम्स हैं जो बेसिकली तुरंत सील करने से ख़राब हो सकती हैं, कई लोगों के केमिकल्स हैं वो ख़राब हो सकते हैं, किसी के इलेक्ट्रॉनिक इंस्ट्रूमेंट्स हैं जो निकालने का टाइम नहीं मिल पाया है। तो आज उसकी जवाबदारी कौन लेगा? इतना जो नुकसान हो रहा है, बीच में जो इलेक्ट्रिसिटी है, 10 दिन 15 दिन का बिजनेस का जो लॉस हुआ, जो लोगों को परेशानी हुई, उसका जवाबदार कौन? तो मैं सिर्फ गवर्नमेंट को इतना ही कहूँगा, हम आपके साथ हैं, आप सिर्फ थोड़ी प्रॉपर गाइडलाइंस दीजिए और हमें सपोर्ट कीजिए, आपकी प्रजा को सपोर्ट कीजिए, जिससे हमें परेशानी कम हो और जल्द से जल्द हम वापस से व्यापार में जा सकें, जिससे हम आपको आगे भी आपकी गवर्नमेंट को सपोर्ट करते हुए आएँ। जय हिंद, thank you.
ચોક્કસ, તો અત્યારે તમામ જે વેપારી વર્ગ છે અત્યારે તમામ સરકાર આપવાનું કહે છે સરકારને, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે સમય આપવામાં નથી આવી રહ્યો. અત્યારે તમામ દુકાન અત્યારે સીલ કરી દેવામાં આવી છે, ઓફિસો સીલ કરી દેવામાં આવી છે, ત્યારે લોકો ખાલી કોર્પોરેશન તરફથી સાથ સરકાર મળે તેવી આશા રાખીને બેઠા છે. જી કૌશલજી.
પરેશભાઈ, આપ ત્યાં બનારો. આપણી સાથે સુરત સોલંકી પણ જોડાયા છે, એમની સાથે સામાજિક કાર્યકર અતુલ ગામેચી અને કમલેશ પરમાર પણ છે. સુરત, જે રીતે છેલ્લા 2 દિવસથી આ કાર્યવાહી થઈ રહી છે અને ખાસ કરીને નાના વેપારીઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યો છે, શું કહેશો આપ?
બિલકુલ, જે રીતે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના થઈ હતી ત્યારબાદ રાજ્ય સરકારના મુખ્યમંત્રીએ જે કડક આદેશો આપ્યા છે, તમામ મહાનગરપાલિકાઓ કે નગરપાલિકાઓ, તમામ કમિશનરોને આદેશ આપવાના, કલેક્ટરને આદેશ આપવામાં, ત્યારબાદ જે કાર્યવાહી થઈ રહી છે એક સરખી કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ એ કાર્યવાહીને લઈને લોકોમાં રોષ છે, વેપારીઓમાં રોષ છે, જે સ્કૂલ સંચાલકો છે તેમાં રોષ છે, હોસ્પિટલના લોકો છે તેમાં રોષ છે, કારણ કે કોઈને સમય આપવામાં નથી આવતો, ડાયરેક્ટ જ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સારી બાબત છે કે કાર્યવાહી કરવામાં આવી. આપણી એ બાબતે વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે અતુલભાઈ છે. અતુલભાઈ, કોઈ ઘટના થાય છે ત્યારબાદ જ તંત્ર જાગતું હોય છે, હવે આ પ્રકારે જ Vadodara માં આ ગાર્ડ જોવા મળી રહ્યો છે, શું માનો છો આપ?
જે રીતના હાલમાં Vadodara મહાનગરપાલિકા જે કાર્યવાહી કરી રહ્યો છે એ તદ્દન વ્યાજબી નથી, કારણ કે કોઈ પણ વસ્તુમાં સમય આપવો પડે, એમને 10 દિવસ 15 દિવસ નોટિસ આપવી પડે. એ નોટિસ દરમિયાન કશું થતું નથી, આ કરતા નથી, વેપારી હોય કે શાળા સંચાલક હોય, પછી આપણે તમામ જાતને એમને સીલ મારવા જોઈએ. પરંતુ સવારે નોટિસ આપીને બીજી દિવસ સવારે સીલ મારવા જાય છે, એકદમ વિપરીત વાત છે. અને Vadodara શહેર એક વેપારીઓનું હબ છે અને જે વિસ્તારોમાં અત્યારે સીલ કરી રહ્યા છે એ ખોટી બાબત છે. અને સીલ જો તમારે કરવા જતા તો ફાયરના ઓફિસરો અત્યાર સુધી શું કરતા હતા? અત્યાર સુધી એસી કેબિનમાં બેસી શું પગારો લીધા? સાથે સાથે જે રીતે જોવા જઈએ જમીન મિલકત શાખા કે ટાઉન પ્લાનિંગ વિભાગ જે બી પરમિશનો ત્યાંથી લેવાની હતી લીધી છે કે નથી એમને તપાસ કરવાની હતી. પરંતુ અહીંયા Vadodara મહાનગરપાલિકામાં જે રીતનો મેવા લોકો ખાઈ રહ્યા છે, મેવા ખાઈને ધરાઈ ગયા છે અને અત્યારે જ્યારે મુખ્યમંત્રી સાહેબનો આદેશ નીકળ્યો છે ત્યારે હાફડા ફાફડા થઈને તાત્કાલિક તમામ જગ્યાએ સીલ મારી રહ્યા છે. તદ્દન ખોટી બાબત છે. લોકોના ધંધાને પણ જોવાનું છે. એક દુકાનને સીલ મારવાથી 4 જણની રોજીરોટી એટલે 4 પરિવારની રોજીરોટી આમાં બંધ થઈ જતી હોય છે. એ લોકો કમાશે ક્યાંથી? અને જે રીતના જો સીલ કરી દે તો અંદર સામાન વેરવિખેર બધું અંદર થઈ જતું હોય, બગડી પણ જતું હોય છે. તો આ જાડી ચામડીના આપણા મ્યુનિસિપલ કમિશનર હોય કે જાડી ચામડીના આપણા જે મેયર સાહેબ છે, એમને કંઈ ભાન ના હોય તો લોકો પાસે ક્યાંક શીખવા જાય. જે રીતના લોકો સ્વિટ્ઝરલેન્ડને બધા પ્રવાસો કરીને બધું શીખવા જાય છે, તો આમાં બી માનવતા માટે ક્યાંક શીખવા જાય, માનવતાની ભાવના ક્યાંક હોવી જોઈએ એના માટે શીખવા જાય. મુખ્યમંત્રી સાહેબે કીધું છે એટલે તાત્કાલિક સીલ મારવાનું નથી. તમે નોટિસ આપો, નોટિસ પછી નથી કરતા તો કામ કરો. હમણાંમાં હવે માનવતા મરી પરવારી છે અને જે રીતના મોદી સાહેબનો ચહેરો લઈને જીત્યા કરે છે, મોદી સાહેબ જે રીતે કામ કર્યા કરે છે, એમની વાહવાહીમાં આ લોકો તર્યા કરે છે અને એક બાજુ આ રીતે વેપારીઓને, શાળા સંચાલકોને હેરાન કરે છે. બિલકુલ ખોટી બાબત છે અને કરવું જ ના જોઈએ. પહેલાં નોટિસ આપવી જોઈએ. જે રીતના મેયર સાહેબ મીઠી મીઠી વાતો કરે છે, કમિશનર સાહેબ મીઠી મીઠી વાતો કરે છે, પરંતુ જ્યાં ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે ત્યાં લોકોની આંખો ખુલતી નથી. આ એક વેપારીઓ અને શાળાને જે લોકો સંચાલકોને હેરાન કર્યા છે ન કરવા જોઈએ અને એક માનવતા રાખીને પહેલા નોટિસ આપો અને પછી આગળ કાર્યવાહી કરો.
બિલકુલ, ખૂબ મહત્વની વાત કહી છે કે માનવતા મરી પરવારી છે. જી.
સૂરજ, આપણી સાથે પરેશ મકવાણા છે, ત્યાં તું આજે સીલ મારવામાં આવી. પરેશભાઈ, વેપારીઓ પાસેથી એ જાણો કે આનું કંઈ વચ્ચેનો રસ્તો કાઢવામાં આવે, કેમ કે આ વ્રજસિદ્ધિ ટાવર નથી, આમ્રપાલી પણ સીલ મારવામાં આવ્યું, સરદાર ભવનના ખાંચામાં જે વેપારીઓ હતા એમની દુકાનો સીલ મારવામાં આવી, માંડવી ખાતે સરદાર માર્કેટ બજાર છે, આ બધી જ જગ્યા ઉપર સીલ મારવામાં આવી રહ્યું છે. તો કંઈક ને કંઈક પરેશભાઈ, વેપારીઓથી એ જાણવાની પ્રયત્ન કરો કે કંઈક વચ્ચેનો રસ્તો કાઢી શકાય કે તમે મિટિંગ કરો કમિશનર સાથે, કલેક્ટર સાથે, કે આનું જે સુવિધા છે ફાયર તરફથી જે એનઓસી છે જલ્દી મળી જાય, ફાયર તરફથી જે સેફ્ટીના સાધનો છે એ જલ્દી મળી જાય, તો વેપારી પોતાનો ધંધો પણ કરી શકે. શું કહેશો પરેશભાઈ?
કટિંગ કરવામાં આવે છે. તમામ જગ્યાએ તમામ વેપારી વર્ગનો એક મંતવ્ય મેં જોયેલું છે કે તમામ લોકો છે તે સહકાર આપવા માટે તૈયાર જ છે. તમામ લોકો જે ફાયરના સેફ્ટીના જે સાધનો હોય, તમામ જે બીયુ સર્ટિફિકેટ હોય, તમામ ફોલો કરવા માટે તમામ વેપારી વર્ગ તૈયાર જ છે. Vadodara નો કોઈ પણ વર્ગ એવો નથી કે જે આ કાર્યવાહીથી ના ખુશ હોય, પરંતુ કહેવાનો મતલબ કે એ લોકો ખાલી માંગણી કરી રહ્યા છે કે તેમનો થોડો સમય આપવામાં આવે, કેમ કે તાત્કાલિક આવીને જે રીતે સીલિંગની પ્રક્રિયા, જે વીજ કનેક્શન કાપવાની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તેને લઈને લોકો નારાજ જોવા મળી રહ્યા છે. તે મુદ્દે પણ વાત કરીશું આપણે. વેપારી છે, શું કહેવા માંગશો? આપના તરફથી એવું કંઈ સજેશન, વચ્ચેનો રસ્તો કાઢવામાં આવે કે કેમ કે એક મિટિંગ કરવામાં આવે, તમામ જે વેપારી વર્ગ છે એ લોકોની મિટિંગ કરવામાં આવે અને એમને કહેવામાં આવે કે ભાઈ, અમને સમય આપો, ત્યારબાદ આ કાર્યવાહી કરવામાં આવે, આવું થઈ શકે કે કેમ?
હમણાં અધિકારી 28 વર્ષે જાગ્યા છે, તો અમને 20 દિવસ જાગવાનો સમય તો આપવો જોઈએ ને. 28 વર્ષ વગર એકવાર તો આપે. જે તે અધિકારી 28 વર્ષ સુધી ના જોયું અને તરત જોવા માંડ્યું તો અમને બી જોવાનો સમય આપે. અમારા વેપારી મિત્રો, વકીલ મિત્રો બધા ભેગા થઈને અહીંયા અમે કાર્યવાહી કરવા તૈયાર છે. જે તે સમયની પરમિશન કે જે બી એની કાયદેસરની ફી ભરવા તૈયાર છે. છતાં પણ જો આવું જ કરવું હોય તો પછી એને અમને મનસ્વી રીતે જે કરવાનો એ અમને કોઈ વાંધો નથી. એટલે અમે કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે, અમને રજૂઆત કરવા જઈ રહ્યા છે કે અમને થોડોક સમય આપો, અમે તમારી કાયદેસરની કાર્યવાહી પૂરી કરવા તૈયાર છે. અધિકારીઓ 28 વર્ષ સુધી કશું ના જોયું, હવે બધું જોવાનો સમય મળ્યો તો અમને જોવાનો સમય આપો, એ જ અમારી માંગણી છે.
ચોક્કસ, તો આ તમામ જે વેપારી છે અત્યારે તો કહી રહ્યા છે કે થોડો સમય આપવામાં આવે અને દર જે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે, તમામ જે માર્કેટ સહિતની, મોલ સહિતના જે પણ એરિયામાં આ રીતની કાર્યવાહી કરવામાં આવી છે, ત્યાં તમામ લોકો કહી રહ્યા છે કે થોડો સમય આપવામાં આવે ત્યારબાદ જ કાર્યવાહી કરવામાં આવે. તમામ લોકો જે રૂલ્સ છે તે ફોલો કરવાનું પણ ના નથી પાડી રહ્યા. જી કૌશલ.
સુરજ, બહુ મોટો સવાલ છે. સુરજ, કમલેશ પરમાર બી આપણી સાથે જોડાયા છે. આપની સાથે આ બહુ મોટો સવાલ ઊભો કર્યો છે કે Vadodara મહાનગર સેવા સદનની જે કચેરી આવેલી છે એનાથી થોડું એક 30 સેકન્ડમાં ત્યાં પહોંચી શકાય. આટલા વર્ષો પછી કેમ તંત્ર જાગ્યું? કેમ આટલા બધા વેપારીઓને રોડ પર લાવી દેવામાં આવ્યા? સુરજ,
સવાલ એ જ છે કે જ્યારે તંત્ર કોઈ જગ્યાએ કોઈ ઘટના બનતી હોય છે, રાજ્ય હોય કે અધર રાજ્યમાં કોઈ પણ જગ્યાએ ઘટના બનતી હોય ત્યારે તંત્ર જાગતું હોય છે. એક વેપારીએ પણ સવાલ કર્યો કે 28-27 વર્ષથી શું કરતી હતી તંત્ર?
અમે તો આપણો હક માંગીએ છીએ, આપણે કઈ નથી માંગીએ.
કારણ કે આ પ્રકારે એકદમ જ કાર્યવાહી કરવી એટલે સીધી તેમના પરિવાર સાથે, તેમના કર્મચારીઓ સાથે અસર પડતી હોય છે.
બાકી તો થોડી ભડાકા તબેલા કરી લીધા, આપણે ધંધે લાગી ગયા.
કમલેશભાઈ, સવાલ એ છે કે જ્યારે ગોળામાંથી, તબેલામાંથી ગોળા છૂટી જાય ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવતી, તો શું અત્યાર સુધી આજે વ્રજ સિદ્ધિ ટાવરને સીલ માર્યું તો પહેલા ના જવા નજીક જ છે કોર્પોરેશનની?
મંજીરા વગાડો બે, બીજું પ્રયત્ન કરવાનો.
ચોક્કસથી વ્રત સિટી તો નહીં, પણ Vadodara શહેરની અંદર સીલ મારવાના, નોટિસો ફટકારવાની, આ કરવાનું તે કરવાનું, પરંતુ Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે નાયક પિક્ચરના જે અનિલ કપૂર એ જેવા હીરો તો નથી, કારણ કે બધાને એક ખામટી નોટિસ આપવાની. પહેલા તો તમારા કર્મચારીઓની સંખ્યા કેટલી છે, તમારા અધિકારીઓ બબે ત્રણ ત્રણ હોદ્દા લઈને બેઠા છે, એટલે એના ઠેકાણા નથી. બીજી બાબત એ છે કે જ્યારે તમે ગયા વર્ષે પણ જ્યારે એક અકસ્માત થયો હતો અને અકસ્માતની અંદર જ્યારે બિલ્ડિંગ ધરાશય થઈ હતી ત્યારે તમે લોકો નિર્ભરતાની નોટિસ ફટકારી હતી. 1300 જેટલા લાભાર્થીઓને નિર્ભયતાની નોટિસ ફટકારી હતી. આજ દિન સુધી એ નિર્ભયતાની નોટિસ પછીથી તમે કઈ કામગીરી કરી? એટલે આ દલાલો અને વચેટિયાઓ અને આ રાજકારણીઓ એકબીજાની ઉપર જ્યારે આક્ષેપ કરી અને એકબીજાના ધંધા તોડવાનું આ એક ષડયંત્ર રચી રહ્યા છે. એટલે ખાસ કરીને આજે જે તમામ જે ધંધાદારીઓ વ્યક્તિઓ છે આજે પાયમાલ થઈ શક્યા છે, ઓનલાઈન સિસ્ટમનો વિરોધ કરી રહ્યા છે, એટલે કંઈક ને કંઈક આ સરકાર એ ગુસ્સો કાઢી રહી હોય તેમ પણ લાગી રહ્યું છે. સાથે સાથે ફાયર ચીફ ઓફિસર અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજ ટીમ લઈને પહોંચી જતા હોય છે, સીલ મારતા હોય છે.
જે બીયુની પરમિશન હોય છે તો બીયુની પરમિશન માટે પણ જમીન મિલકત શાખા દોડી જાય છે, સાથે સાથે દબાણ શાખાની ટીમ દોડી જાય છે. તો આટલા વર્ષો સુધી આ ગધેડાઓએ કર્યું શું? આજે હું ગધેડા કહું છું કારણ કે મુખ્યમંત્રી સાહેબે જ્યારે તમને નોટિસ આપી, સૂચના આપી, તો તમે બધા દોડતા થઈ ગયા. તો આટલા વર્ષો સુધી આ મફતનો પગાર લેતા હતા, આ જનતા ટેક્સ વેરો ભરે છે તો તમને એસી કેબિનમાં બેસાડવા માટે બેસાડ્યા છે. એટલે આજ દિન સુધીમાં પહેલા તો તમે કામગીરી કરી નથી અને પ્રજાના માથે ટોપલો તોડી રહ્યા છો. આજે પ્રજાને તમે રાજકોટની દુર્ઘટના ઘટી, સુરતની અંદર તક્ષશિલા કાંડની ઘટના ઘટી, Vadodara શહેરની અંદર લેકઝોનની ઘટના ઘટી. એટલે આવી જ્યારે ઘટનાઓ ઘટે છે, મુખ્યમંત્રી ત્યાંથી આદેશ આપે છે, ત્યાર પછી આ જે કહેવાય છે કે દલાલો વચેટિયાઓ જે દોડતા થઈ જાય છે અને દલાલો વચેટિયાઓના કારણે આ અધિકારીઓ એમનું પાલન કરી રહ્યા છે અને એમનું પાલન કરીને જે જે હોસ્પિટલો હોય છે, જે જે દુકાનો હોય છે, સાથે જે જે બિલ્ડિંગ હોય છે એને સીલ મારવામાં આવે છે, નિર્ભયતાની નોટિસ પાઠવવામાં આવે છે, સાથે સાથે અનેક લાઇટ કનેક્શન કાપવામાં આવે છે. સાહેબ, આ શું થઈ રહ્યું છે? આજે મોંઘવારી, બેરોજગારી, હાલમાં જે કહેવાય છે કે બાળકોનું શિક્ષણ જે એટલું બધું મોંઘું થઈ ગયું છે કે ચોપડા લાવવાના પૈસા નથી. આજે એક એક ઘરમાં તમે પૂછો બબે ત્રણ લોનો ચાલી રહી છે, તો એ માણસ આત્મહત્યા કરે. તમને માનવતાની પડી છે કે નથી? આ Vadodara શહેર સંસ્કારી નગરી છે. Vadodara શહેરના મેયર, ચેરમેન, કમિશનર સાહેબ આ તમાશો જોઈ રહ્યા છે. એટલે નગરજનો તમારી પાસે જે કાલાવાલા કરવા માટે આવે, તમારા હાથ પગ જોડે, પછીથી તમે છૂટછાટ આપો. એટલે આ કંઈક ને કંઈક મસ્ત મોટું ષડયંત્ર છે. એટલે ખાસ કરીને અમારી માંગણી એક જ છે કે વેપારીઓને જો ધંધો કરવા દો અથવા તો એ લોકોને થોડા ઘણી રાહત આપો કે ભાઈ 15 દિવસની અંદર એમને સૂચના આપો કે 15 દિવસની અંદર તમામ ડોક્યુમેન્ટો જે કહેવાય છે કે તમારે સબમિટ કરાવો, પરંતુ એ નથી કરી રહ્યા.
સુરજ, સારો સજેશન છે કમલેશભાઈનો.
ડાયરેક્ટ જ આ લોકો સીલ મારવા જાય છે. અને Vadodara શહેરની અંદર જે કહેવાય છે કે સિક્યુરિટી ગાર્ડનો કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ છે. દબાણ શાખા હોય, સાથે કોર્પોરેશનના અધિકારીઓ, આ લોકો સિક્યુરિટી ગાર્ડોને લઈને કેમ નથી જતા? પોલીસને કેમ આગળ કરે છે? એટલે કઈ આ લોકો ચોર છે, લૂંટારૂ છે, અછોડાતોડ છે. એટલે તમે લોકો પહેલા તો તમારું જે કામગીરી છે એ કામગીરી કઈ રીતની કરવાની છે પહેલા કામગીરી શીખો અને પછીથી લોકોને નોટિસ આપો, લોકોના ઘરે સીલ મારો. અને ખાસ કરીને હું તો માંગણી એક જ કરું છું કે જો આવનારા દિવસોમાં આ લોકોને જો વહેલામાં વહેલી દુકાનો નહીં ખોલવામાં આવે, જે જે સીલો માર્યા છે ખોલવામાં નહીં આવે, તો ફરીથી જે કહેવાય છે કે તમામ લોકોને સાથે રાખીને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કારણ કે આ Vadodara શહેર સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીના નગરજનો એ આપણા પોતાના જે કહેવાય છે કે પોતાના માણસો છે, આ લોકો જશે ક્યાં સાહેબ? એટલે ખાસ કરીને મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે જે જે જગ્યા ઉપર સીલ માર્યા હોય એમને 15 દિવસનો સમય મર્યાદા આપવી જોઈએ અને 15 દિવસની સમય મર્યાદામાં જો કામગીરી ન કરે અથવા જો જે પણ કાગળે સબમિટ ન કરે તો ચોક્કસથી કોર્પોરેશન કામગીરી કરી શકે છે.
બિલકુલ, સવાલ એ જ છે કે તમામ જે પ્રકારે કોર્પોરેશન દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ વેપારીઓને સમય મળે એક સરખું કાર્યવાહી ના કરે, કારણ કે એક જ સામટું જો તમારી પર બી કોઈની પર બી આબ આવી તૂટે તો પરિસ્થિતિનું નિર્માણ ક્યાંક અલગ જ થતું હોય છે. એટલે ચોક્કસ ત્યાં વેપારીઓને સમય આપવો જોઈએ તેવી માંગ છે. જી
સુરજ, અતુલભાઈ બી છે આપણી સાથે, પરેશ મકવાણા બી જોડાયેલા છે. પણ જે રીતે પરેશભાઈ અત્યારે જે વેપારીઓ છે કલેક્ટરને મળવા જઈ રહ્યા છે, તો આપ ત્યાંથી જઈ શકો છો. સુરજ છે અમારી સાથે. અતુલભાઈ, અતુલભાઈને સવાલ પૂછો કે આ જેટલા પણ વેપારી છે, આજે સુરજ એક વેપારી સાથે લગભગ 4થી 5 પરિવાર જોડાયેલા હોય, એના ત્યાં લાખ લોકો કામ કરતા હોય.
બિલકુલ
સાહેબ, એક ટાઈમનું ખાવાનું નથી મળતું, લોકો બે ટાઈમ ખાતા હતા, હવે એક ટાઈમ ખાતા થઈ ગયા છે. ઘણા બધા વેપારીઓના ત્યાં જે લોકો કામ કરે છે સુરજ, એ લોકો હવે રોડ પર આવી ગયા છે.
જી, બિલકુલ. સવાલ એ જ છે કે જે પ્રકારે કોરોનાનો સમય હતો, કોરોનાના સમયમાં તમામ ધંધો રોજગાર પડી ભાંગ્યા હતા, પરંતુ હવે એ પરિસ્થિતિ ક્યાંક ફરીથી દેખાઈ રહી છે કે જે પ્રકારે હવે જે રાજકોટની ઘટના થઈ હતી ત્યારબાદ એક સામટું જે પ્રકારે તમામ જગ્યા પર સીલિંગની કાર્યવાહી છે તેમાં વેપારીઓમાં રોષ છે. અતુલભાઈ, શું કહેશો? સવાલ એ છે કે જો આવી કોઈ ઘટના થઈ ત્યારબાદ કાર્યવાહી થતી, જો આ તમામ વેપારીઓની દુકાનો સીલ થઈ છે, હવે તેની અંદર કામ કરતા કર્મચારીઓ, તેમના પરિવાર, કેટલા લોકો સંકળાયેલા છે, તો તે લોકોનો વિચાર નથી આવતો?
જે રીતે મેં પહેલા જ કીધું કે માનવતા Vadodara શહેર સંસ્કારી નગરીમાં મરી પરવારી છે અને મરી પરવારવા માટે Vadodara શહેરના સત્તાધીશો, Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ, આ લોકોએ માનવતાને નેવે મૂકી દીધી છે. જોવા જઈએ તો જો તમે એક દુકાન સીલ કરો તો એક દુકાનમાં 2 કે 3 નોકર હોય, સાથે માલિક હોય, 4 જણાનો ત્યાં આગળ રોજી રોટી મળતી હોય અને જો દુકાન સીલ કરવામાં તો એ 4 જણના પરિવારના આજનો દિવસ ચાલશે, પરંતુ આવતીકાલનો શું? અને સીલ મારી દો એટલે એની દુકાન બંધ થઈ જાય, દુકાન બંધ થવાથી એની આજીવિકા બંધ થઈ જાય, આવક બંધ થઈ જાય, મોંઘવારી છે, સાથે બેરોજગારીની સંખ્યા વધતી જાય છે. અને આ જે કોર્પોરેશન બેઠેલા ભ્રષ્ટાચારીઓ છે, આ રીતનું જો કરશે તો માનવતા ક્યાંક ને ક્યાંક મરી પરવારી તેવું કહેવાશે. અને Vadodara શહેર સંસ્કારી નગરીની જનતા પણ આજે જોઈ રહી છે કે Vadodara મહાનગરપાલિકા કઈ રીતનું કઠિનમાં કઠિન રીતે લોકો સાથે મનસ્વી વર્તન કરી રહી છે. અને Vadodara શહેરની જનતાને પણ અમે કહીએ છીએ કે Vadodara મહાનગરપાલિકા જે મુખ્યમંત્રી સાહેબનો આદેશ છે એને કેવી રીતે લે છે. જો મુખ્યમંત્રી સાહેબ એવું તો નથી કહ્યું કે તાત્કાલિક તમામને સીલ કરી દો, મુખ્યમંત્રી સાહેબ કહ્યું યોગ્ય પગલાં લો, પરંતુ આ રીતના જે પગલાં લેવામાં આવે છે, બધી દુકાનો સીલ કરવામાં આવે છે, ચાલુ દુકાનો સીલ કરવામાં આવે છે, ફાયર એનઓસીના નામે વીજ કનેક્શનો કાપી નાખવામાં આવે છે. આ બધું જોતા Vadodara શહેરની જનતાએ હવે જાગવાનું છે કે આજ Vadodara મહાનગરપાલિકાના આ જ નગરસેવકોને આપણે ખોબે ખોબે મત આલીને સત્તામાં બેસાડ્યા છે, આ ધારાસભ્યોને, આ સાંસદ સભ્યોને આપણે સત્તા પર બેસાડ્યા છે, ત્યારે આ લોકો કેમ આપણી વચ્ચે આવતા નથી? કેમ નગરસેવકો કાંઈ બોલતા નથી, ધારાસભ્યો બોલતા નથી, સાંસદ? 28 વર્ષે જ્યારે તંત્ર જાગ્યું છે, મુખ્યમંત્રી સાહેબનો આદેશ છે, આદેશના બહાને તાળાબંધી કે સીલ કરી રહ્યા છે, તો મનસ્વી નિર્ણય જે છે Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરનો, એ જનતાએ જોવાનો રહ્યો. મેયર સાહેબને બી જનતા જુઓ કઈ રીતનું કામ કરી રહી છે. એટલે આ તમામ મુદ્દાઓને લઈને Vadodara શહેર સંસ્કારી નગરીમાં Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો, અધિકારીઓના કારણે માનવતા મરી પરવારી છે.
બિલકુલ, માનવતા મરી પરવાડી છે, કારણ કે હવે જે પ્રકારે આ કાર્યવાહી થઈ છે તેના લઈને જ તમામ લોકોમાં રોષ જોવા મળે.
સુરજ,
વેપારી હોય, ચાહે સ્કૂલ સંચાલક હોય, તમામ લોકોમાં આ જે રોષ છે એ જોવા મળી રહ્યો છે. જી.
આપ સુરજ, આપનું પણ આભાર. પરેશ મકવાણા બી આપણી સાથે જોડાયા હતા, એમનું બી આભાર. મુદ્દો દર્શક મિત્રો આ જ છે કે જે રીતે કામગીરી થઈ રહી છે, જે રીતે કાર્યવાહી થઈ રહી છે, એનાથી કંઈક ને કંઈક વેપારી વર્ગ જે છે એ નારાજ છે. અને જે રીતે ખાસ કરીને અત્યારે આ જેટલી પણ સીલિંગની પ્રક્રિયા ચાલી રહી છે, તમામ જગ્યા ઉપર કોઈ પ્રકારની નોટિસ નથી આપવામાં આવી. જે પ્રકારે કોમ્પ્લેક્સો સીલ કરવામાં આવી રહ્યા છે, વેપારીઓ સાથે વાતચીત પણ નથી કરતા, ડાયરેક્ટ જઈને વીજળીના તાર કાપી નાખે છે. દર્શક મિત્રો, વેપારી છે એવું નથી કે છેલ્લા કેટલાક ટાઈમથી, ચલો રાજકોટ અગ્નિકાંડ થયો, હું માનું છું જે લોકો ગુનેગાર છે એને સજા મળવી જોઈએ, પણ થોડું ટાઈમ થોડા વેપારીઓને પણ મળવું જોઈએ. વેપારીઓ પોતાના પરિવારનું પેટ ચલાવે છે, એની સાથે સાથે એના ત્યાં જે કર્મચારીઓ કામ કરે છે એનું પણ પેટ પાલે છે. આજે કેટલા દિવસથી લોકોના સીલ મારી દેવામાં આવ્યા છે. ફાયર સેફ્ટી એવા વ્યવસ્થા ગોઠવી દેવી જોઈએ ફાયર બ્રિગેડની ત્યાં પણ કે તરત એમને 1-2 દિવસમાં ફાયર એનઓસી મળે, તરત એમના ત્યાં ફાયર સિસ્ટમ લગાવવામાં આવે. આ છેલ્લા હવે આ વ્રત સિદ્ધિ ટાવરની વાત કરી, એ વેપારી કહી રહ્યા હતા કે 28 વર્ષથી શું કરતા હતા Vadodara મહાનગર સેવા સદનના અધિકારી? સવાલ એ જ છે દર્શક મિત્રો, બધા જ વેપારીઓ જે માંગ કરી રહ્યા છે કે હવે એમના સીલ ખોલવામાં આવે, કેમ કે જે રીતે દુકાનોમાં સીલ વાગી ગયા છે, વેપારીને તો નુકસાન થઈ રહ્યું છે, પણ સાથે સાથે એની ત્યાં 3થી 4 લોકો જે કામ કરતા હોય એ પરિવારને પણ તકલીફ પડી રહી છે. એ મુદ્દાને લઈને જ અમે આ એક સરકાર સુધી એક મેસેજ આવે અને આ જ મેસેજ ખરેખર વેપારીઓની જે વેદના છે એ વેદના સરકારના કાન અને અધિકારીઓના કાન સુધી. સાહેબ, મેં તો એવું પણ સાંભળ્યું છે કે જે મોટા લોકો છે, જ્યાં મોટા સીલ મારવામાં આવે છે ત્યાં 1 કે 2 દિવસમાં જ ખોલી દેવામાં આવ્યું. Vadodara ના ઘણી બધી એવી જગ્યા છે કે ત્યાં સીલ ખોલી નાખવામાં આવ્યું, હજુ તો ત્યાં ફાયર સેફ્ટી પણ નથી લાગી. તો આ નાના વેપારીઓને કેમ હેરાન કરવામાં આવે છે? ખરેખર આ આટલા બધા જાડી ચામડીના અધિકારીઓ થઈ ગયા છે ને, એસીમાં બેસી બેસીને એ લોકોને આ વેપારીઓની વેદના દેખાતી નથી. મેં એવું નહીં કહેતો કે કોઈ ગુનેગાર વેપારી હોય તો એને છોડવામાં ના આવે, એની વિરુદ્ધમાં કાર્યવાહી કરો, પણ એને થોડું ટાઈમ તો આપો. થોડું એને કહો કે ભાઈ ચલો તમને 10 દિવસ આપ્યા, ચલો આ ફટાફટ તમારે જે ફાયરની જેટલી બી સેફ્ટીનું સાધનો છે એ તમે લઈ આવો, ફાયરની એનઓસી લઈ લો. અમારી બી એ જ દરખાસ્ત છે, રિક્વેસ્ટ છે સરકારથી કે કંઈક ને કંઈક જે નાના વેપારીઓ છે એનું ધ્યાન રાખવામાં આવે, કેમ કે આ નાના વેપારીઓ તમે જોયું હશે કોરોના કાલથી ઉઠીને આવ્યા છે. દર્શક મિત્રો, કમરો તૂટી ગઈ લોકોની પોતાનો ધંધો ઊભો કરતા કરતા. તો સરકારના કાન સુધી આ વાત પહોંચે અને આ વેપારીઓની વાત સાંભળે અને એમને થોડું સમય આપવામાં આવે. આ તમામ લોકો અત્યારે આંદોલન કરવા જઈ રહ્યા છે, કલેક્ટર કચેરી જશે, કોર્પોરેશન કચેરી જશે, પણ સાહેબ આ તો સત્તાવાળા બેઠા છે, તમને ખબર છે કે શું થશે શું નહીં થાય. મોટા માણસનું સાંભળવામાં આવે છે, નાના માણસનું કોઈ સાંભળતું નથી.
જેટલા પણ લોકો જોડાયા Spark Today News સાથે એમનું તમામનો આભાર. અમારી ચેનલને જો આપે સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફેસબુક પેજને લાઇક કરી લેજો, ફોલો કરી લેજો. અમારું જે યુટ્યુબ ચેનલ છે એને પણ સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકોન જરૂરથી વગાડજો અને ઇન્સ્ટાગ્રામ જે છે એને બી ફોલો કરજો. દર્શક મિત્રો, એટલા માટે હું કહું છું અને મારું જીટીપીએલ પર પણ અમારું 278 પર આવે છે, એટલા માટે કહું છું કે તમે આ કરશો તો અમારી તાકાત વધશે અને આ જ તાકાતથી તમારી અવાજ અમે સરકારના કાન સુધી પહોંચાડીશું. નમસ્કાર. જેટલા પણ લોકો જોડાયા ફરીથી હું તમામનો આભાર માનું છું અને ફરીથી તમામ જે વેપારી લોકોની જે વેદના હતી એ વેદના સરકારના કાન અને અધિકારીના કાન સુધી પહોંચે એટલી જ સ્પાર્ક ટુડે ન્યૂઝની અને મારી રિક્વેસ્ટ છે. વિડીયો જર્નલિસ્ટ નિખિલ રાવલ સાથે હું કૌશર, Spark Today News માટે.